આજે કોણ કે અમે પોકરણ ગઢના રાજવી રે.
કોને કે અમે પોકરણ ગઢના રાજવી.
હે અજમલ હોય મારા નામ, કોણ કે અમે પોકરણ ગઢના રાજવી રે.
અજમલ હોય મારા નામ. કોને કે અમે પોકરણ ગઢના રાજવી.
આજે પરધાન વિનાની સભા સુની રે લાગે. ના મારા પોકરણ ગઢના પરધાન વિનાની સભા સુની રે લાગે.
એ મારા પોકરણ ગઢના રે પરદાન વનાની સભા મારી સુની રે લાગે.
આજે રાજાના બોલાવ્યા પરધાન આવજો રે.
આજે રાજાના બોલાયા પરધાન આવજો રે.
આજે રાજાના બોલાયા પરધાન આવ્યા રે.
આવજો પોકરણ ગઢના રાજાના બોલાવ્યા પરધાન આવજો રે.
આવ્યા પોકરણ ગઢ મોજાળ, રાજા ના બોલાવ્યા પરધાન આવ્યા રે. અરે મહારાજ.
અરે પધારો પ્રધાનજી, પધારો. અરે હા પ્રધાનજી, ઘણો સમય વીતી ગયો છે, આપણે આપણા નગરની અંદર નગર ચર્ચા કરવા નથી ગયા, તો ચાલો આપણા ઘોડલે પલાણ માંડીએ અને આપણે આપણી નગરીની અંદર નગર ચર્ચા કરવા જઈએ. આજે રાજાને પ્રધાન બને ચાલિયા રે.
આજે રાજાને પ્રધાન બંને આલિયા રે.
એ હાયા નગર મોજા, રાજાને પ્રધાન બને ચાલિયા રે.
આયા નગરમાં જાય, રાજાને પરદાન બને ચાલિયા રે.
એટલે આ વાવણીના ટાણા થઈ ગયા, મારો ભાઈ મગનો ક્યાં ગયો છે? એટલે મગન, એ મગન, શું કરતો હોય કોને ખબર? હે,
એટલે હું રાયડું નાખે છો?
એટલે તને ખબર છે આ અખાત્રીના વાવણા હોય અને તું હા બધો ચાર થઈને ક્યાં તારે જવાનું છે?
તારે પણ એલા કેટલી ઉતાવળ ઓસકલે આમને પડી પડી બધા દાડા બળી ગયા ને ભૂંજરા ખાઈ ગયા હતા.
એટલે એ તારું હાચું. પણ હવે આ બધાની વાહે રહી તો ગામ દાંત કાઢે આપણે કે આ હારા વાહે રહે છે, તો જાવું તો જો જ તે.
એવું છે તો હાલ ધીમે ધીમે હાલતા થાય.
હા હા, તો આ હાલશું ક્યારે જ પેલી
ઓરું પડે ના ચાલવાનું હોય ને તો
ના પાછા ઓલા અજમલ રાજા હામાં મળશે તો શું કરશું?
હવે ઈ ક્યાં તારી વાટ જોઈને બેઠા.
હા તો હાલો એકાર હાલો.
હાલ હાલ.
વાવણી કરવા ખેડૂત ભાઈ, વાવણી કરવા
વાવણી કરવા જા ખેડુ ભાઈઓ, વાવણી કરવાના આલ્યા.
અજમલ રાજા તું કન્યાવળા થાય રે.
એ હામા મળ્યા એમને અજમલ રાજા, એ સુકન યવળા થાય.
અરે હા પ્રધાનજી, આ ખેડૂત ભાઈઓ પોતાના ખેતરમાં વાવણી કરવા જતા એવું લાગે છે. પ્રધાનજી, આજ આપણને જોઈને અવળું ફરીને ઊભા છે, તો પ્રધાનજી તમે જઈ પૂછો, એની ખરી ખાતરી કરો.
અરે ખેડૂત ભાઈઓ, અમને જોઈએ ને અવળું ફરીને કેમ ઉભા છો?
અરે હા પ્રધાનજી, અમને તમને જોઈને અમે અવળું ફરીને નથી ઊભા, અમે અમારી સામગ્રી ઘરે ભૂલી ગયા એટલે અવળું ફરીને ઊભા છે. અરે હા પ્રધાનજી, હે રાજ પરણ ઘેર ભૂલાયેલા પ્રધાન, રાજ પરણ ઘેર ઓયા,
રાજો પરોણ તમારી સાથે ખેડૂત ભાઈ, રાજો પરોણ તમારી સાથે.
હે ઓરણ ભીન દાંડવા ઘેર ભૂલાયેલા પ્રધાન, ઓરણ ભીન દાંડવા ઘેર ઓયા,
ઓરણીને દંડવા તમારી સાથે ખેડૂત ભાઈઓ, ઓરણીને દંડવા તમારી સાથે.
હે ગોપરિયા ભાત ઘેર ભૂલાયેલા પ્રધાન, ગોપરિયા ભાત જય બોલ્યા.
હે બપોરિયા ભક્ત માર માથે ખેડૂત ભાઈ, બપોરિયા ભક્ત માર માથે રે. અરે ખેડૂતો, સર્વે વસ્તુ હોવા છતાં જૂઠું કેમ બોલો છો?
અરે હા પ્રધાનજી, સત્ય ને સાચું કહેવાથી આપના મહારાજાને ખોટું તો નહીં લાગે ને એમ જરા પૂછતા હો.
અરે હા મહારાજા, ખેડૂત ભાઈઓ એમ કહે છે સાચું અને સત્ય કહેવાથી મહારાજાને દુઃખ તો નહીં લાગે ને?
અરે હા પ્રધાનજી, સત્ય કહેવાથી કદાપી દુઃખ લાગતું નથી. અને હવે જો ખેડૂત ભાઈઓ સત્ય ન બોલે તો એમને શિવશંકર ભોળાનાથના સોગંદ આપો. પ્રધાનજી, તમે એને સત્ય બોલાવો.
અરે ખેડૂત ભાઈઓ, સત્ય જો ન બોલો તો તમને શિવ શંકર ભોળાનાથના સોગંદ.
અરે મહારાજાનો જય થાઓ.
અરે હા ખેડૂત ભાઈઓ, આજ તમારે જે સત્ય કહેવું હોય તે તમે મને ખુશીથી કહી શકો છો.
અરે હા મહારાજા, આજ તો અમે બંને ભાઈઓ હસતા મુખે અમારા ખેતરમાં વાવણી કરવા જાતા હતા મહારાજા. એમાં પણ મહારાજા સવારના પોરમાં તમારા સુકન જાઓ મહારાજા. અરે હા મહારાજા, જો તમારા સુકન લઈને અમારા ખેતરમાં વાવણી કરવા જાવી મહારાજા, અમારા ખેતરમાં એક પણ દાણો ન ઉગે મહારાજા, પેટના વાંજિયા છો.
હા ખેડૂત ભાઈઓ, તમારી કેવી વાતને હું સત્ય માનું છું. સત્ય આખરે કડવું હોય છે. આજ તમે મને જે વેણ બોલો છો એ ખરેખર સત્ય છે. અરે હા ખેડૂત ભાઈઓ, આજ જો મારા કારણે તમારે માઠા સુકન થયા હોય, આવતીકાલે સવળા સુકન લઈ તમે તમારા ખેતરની અંદર વાવણી કરવા જાજો.
બહુ સારું મહારાજા, કાલ સવારના સૂરજ ઉગે ને મહારાજા, તમે થોડા મોડા નીકળજો, જેથી કરીને તમારું મોઢું જોઈને અમારે અમારા ખેતરમાં વાવણી કરવા ન જવું પડે મહારાજા. હાલ ભાઈ, તો સુકન લેવા જાવી.
એ સુકન લેવા આયા ખેડૂત ભાઈ, સુકન લેવા આયા રે.
હા પ્રધાનજી, આપણે અહીં સુધી આવ્યા. હા પ્રધાનજી, રાણીવાસનો સમય થઈ ગયો છે. હા પ્રધાનજી, રાજ દરબારની અંદર તમે સતીને બોલાવી આપો.
હજ પર ધન બોલાવે માતાજી આવજો રે.
પરધાન બોલાવે માતાજી
આવો રાજ દરબાર, ધન બોલાવે માતાજી આવજો રે.
આવો તમે રાજને દરબાર, પરધાન બોલાવે માતાજી આવજો રે.
આજે પરધાન બોલાવે માતાજી આવ્યા રે.
આજે પરધાન બોલાવે માતાજી આવ્યા રે.
આવ્યા અમે રાજ દરબાર, પરધાન બોલાવે માતાજી આવ્યા રે.
આવ્યા અમે રાજને દરબાર, પરધાન બોલાવે માતાજી આવ્યા રે.
અરે હા પ્રધાનજી, અત્યારે રાજ દરબારમાં બોલાવવાનું કારણ પ્રધાનજી?
અરે હા માતાજી, મહારાજ બોલાવેલ છે.
જુગ જુગ જીવો પ્રધાનજી. અરે હા, કોઈ દિવસ નહીં. અને આજે મારા સ્વામીના મુખ કેમ ઉદાસ હશે? કઈ મારાથી તો એના દલ નહીં દુભાણા હોય ને? લાય મારા સ્વામીનાથના શરણોમાં વંદન કરી અને મારા સ્વામીનાથને મારા દિલની વાત કરું. સતી રે આવીને રાયના શરણે નમે,
સતી રે આવીને ચરણે
નમનો કરે વારંવાર. સતી રે આવીને રાયના શરણે નમે,
એ નમણું કરે વારંવાર.
સતીનાએ બોલાવ્યા સ્વામી કેમ બોલતા નથી?
સતીના બોલાયા સ્વામી તમે બોલતા નથી.
અને એવો મારે સુરે થયો અપરાધ. સતીનાએ બોલાવ્યા સ્વામી કેમ બોલતા નથી?
ઓને મારો શિરે થયો અપરાધ, સતીના બોલાયા સ્વામી તમે બોલતા
આજ મારા સ્વામીના દિલડા રે કેમ ઉદાસ જણાય?
આજ મારા સ્વામીના દિલડા રે કેમ ઉદાસ જણા.
ઓને કોણે આજ દુભાયો છે? આજ મારા સ્વામીના દિલડા રે કેમ ઉદાસ જણાય?
ઓને કુળે કીધા કડવા રે સતીના બોલાયા સ્વામી મારા બોલતા નથી.
એ આજે અજમલ કહું ને સતી સાંભળજો રે, એ કરું મારા દિલડાની વાત. અજમલ કહું ને સતી સાંભળજો રે.
આજે પોકરણ ગઢની પ્રજા સતી મને મેણા રે બોલે.
ભલો મારો વાંજીયો અવતાર, પોકરણ ગઢની પ્રજા સતી મેણા રે બોલે.
પોકરણ ગઢની પ્રજા સતી મને
એ આજે જીવવા કરતા રે મરવું પ્યારું રે લાગે.
અરે નહીં નહીં સ્વામીનાથ,
આજે જીવવા કરતા મરવું સતી મને પ્યારું રે લાગ.
જીવવા કરતા રે મરવું પ્યારું રે લાગે.
જીવવા કરતા મરવું સતી મને પ્યારું રે લાગે.
એવાલા સારે લક્ષ્મીને સગુણા દીકરી,
એવા લાસરે લક્ષ્મીને સગુણા દીકરી રે.
કેવી રીતે વાંજ્યો અવતાર સ્વામીનાથ, એવી સારે લક્ષ્મીને સગુણા દીકરી.
કેવી રીતે વાંજિયા એવા લાસરે સગુણા દીકરી રે.
અરે નહીં નહીં સ્વામીનાથ, આવી વાત શા માટે કરો છો મારા નાથ? જગજમાના તેજને પણ ઝાંખી પાડે એવી ત્રણ ત્રણ દીકરીઓ આપણા આંગણિયામાં રમે છે. સ્વામીનાથ, આપણે કેવી રીતે વાંજ્યા કહેવાય?
અરે હા સતી, હું પણ એ જ વાત માનતો હતો કે જગદંબા દેવી આપણે ત્રણ ત્રણ દીકરી આંગણે રમે છે, પણ હા સતી, દીકરી છે પારકા ઘરની આશા છે. આજે જો પરણાવી દઈએ ને તો કાલ પોત પોતાને સાસરે ચાલી જાય. હા સતી, બાડો બોબડો કે લૂલો લંગડો, સતી એક પણ આપણે પુત્ર હોય તો સતી આપણા ગયા પછી આ રાજ ચલાવે, આ રાજનો વારસ બને, નહીતર સતી આ રાજને એક દિવસ તાળા દેવાઈ જાય. માટે હા સતી, જો તમે મને આજ્ઞા આપો કોઈ ઘોર જંગલમાં જઈ મારે ભગવાન શિવની તપસ્યા કરવી છે, એની આરાધના કરવી છે. સતી આ ગાદી માટે મારે વારસ માંગવો છે, માટે મને વનમાં જવાની રજા આપો.
અરે હા સ્વામીનાથ, તમારી કેવી વાત પણ સત્ય છે સ્વામીનાથ, પણ એક પ્રજાના મેણા ટોણામાં આપણી લાડકી દીકરી સગુણાને પણ ભૂલી ગયા. સ્વામીનાથ, દીકરી સગુણાબા ઉંમર લાયક થઈ ગયા છે, એને પરણાવી અને સાસરે વળાવી તમે રાજી ખુશીથી તપ કરવા જજો.
બહુ સારું સતી, હમણાં જ હું બેનીબાના ઘડિયા લગ્ન લેવડાવું છું. અરે હા પ્રધાનજી, આપણા રાજની અંદરથી આપણા રાજગોરને બોલાવો.
જી મહારાજા, બહુ સારું મહારાજ. આજે પર ધન બોલાવે ગોરદેવ આવજો રે,
એ આજે પરધાન બોલાવે ગોરદેવ આવજો રે.
આવો રાજ દરબાર, હલ પર હનમો લાવે ગોરદેવ આવજો રે.
હે આવો તમે રાજને દરબાર, પરધાન બોલાવે ગોરદેવ આવજો રે.
આજે રાજા રે રજવાડે ગોર આવી,
આજે પરધાન બોલાવે ગોરદેવ આવ્યા રે.
આયા રાજ દરબાર. આજ પ્રધાન બોલાવે ગોર દાદા આવ્યા.
ઓને આયા રાજને દરબાર, પરધાન બોલાવે ગોરદેવ આવ્યા રે.
અરે મહારાજાને ભૂદેવના પ્રણામ છે.
અરે પધારો ભૂદેવ, પધારો. હા ભૂદેવ, આપણા દીકરી સગુણા અત્યારે ઉંમર લાયક થઈ ચૂક્યા છે. એમના સગપણનું શ્રીફળ લઈ તમારે દેશ પરદેશ જવાનું છે. કોઈ સારું રજવાડું હોય, સારો મૃત્યુ હોય તો બેનીબાનું સગપણ કરી વેલાસર પાછા પધારવાનું છે.
અરે જેવી મહારાજાની આજ્ઞા. પ્રધાનજીને કહો કે મને શ્રીફળ ને સાકરનો પડો આપે.
અરે હા પ્રધાનજી, ગોર મહારાજને શ્રીફળ સાકરનો પડો અને દક્ષિણા આપીને વિદાય કરો. અરે હા ભૂદેવ, જેમ બને તેમ બેનીબાનું સગપણ કરી રાજમાં વેલાસર પાછા પધારજો.
બહુ સારું મહારાજ. આ પોકરણ ગઢ દે ગોર દાદા
પોકરણ ગઢની ગોરદાદા રે.
અને આયા એ આયા અને આયા દેશ પરદેશ. આ પોકરણ ગઢથી ગોર દાદા આલિયા.
ઓને આયા હે દેશને પરદેશ, પોકરણ ગઢથી ગોરદાદા રે.